લો અલા આ લિસ્ટ, અને કાલ દુકાનેથી તમે ઘરે આવો ને એટલે આ બધી વસ્તુ લેતા આવજો, અને પાછા ભૂલતા નહીં ને તો તમારું તો ઠેકાણું નહીં. લિસ્ટ અહીંયાને પડ્યું હોય અને ઘરે હેડતા થઈ જાઓ, અને પાછું પાછું ને તો તમે ભૂલી જાઓ ને એટલે મારે પાસે બજારનો ધક્કો ખાવાનો રે પાછો.
હા તે તું બજારમાં આવે જ છે.
હું ચાણે બજાર આવું? હું ચાણે
હવે ત્રણ દાડા મોર તું ને જલપાડી બે થેલા લઈને આમ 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 ઉપાડતા હતા, શું કરવા આવ્યા હતા બજારમાં?
ઈ તો હા જલ પણ સાડી બદલાવાની હતી એટલે આયા હતા,
તો એના બે દાડા મોરે તું ને જલપાડી હતા બજારમાં,
ઈ લેવાની હતી એટલે
અને એના આ બે દાડા આગલા.
ઈ જોવા આયા હતા. જોયા વગર તો ચેવી રીતે ખબર પડે કે સાડી ચેવી રીતે લેવી?
ઓહો, તમે એક દાડો જોવા આવો છો, બીજા દાડે લેવા આવો છો, ત્રીજા દાડે તમે બદલાવા આવો છો, આખો દાડો બજારમાં જ રખડો ને તોય આ લિસ્ટ મને વરગાડવાનું, મારે બજારમાં ઉપાડી નહીં લાવવાનું.
પણ તમે તો બાઇકમાં આવો, અમે હેડતા આવીએ તો ચેવી રીતે બધું ઉચકીને લાવવાનું?
શું તાંબુરે હેડતા હો? અહીંથી તો બ- મંદિર સુધી તો રિક્ષામાં આવો છો.
તાણે તાણે તો આખા બજારમાં કેટલું વજન લઈને ફરવાનું નહીં વાત કરે હે.
તમારે આખા દાડો બજારમાં રખડતા હોય, ઘરે કોઈ તમને કહેનારું નહીં.
ચાઈ અમે કોઈ દિવસ બજાર નહીં આવતા આમ પૂછ.
આ બી હાલ તો દાખલો આપ્યો,
ઈ તો એને સાડી લેવી હતી એટલે અમારે એને ના પડાય કે હું હંગાત નહીં આવું એવું.
પણ ત્રણ ત્રણ દાન એક જ હાડી લેવા ત્રણ ત્રણ દાન આવવાનો, હજી પાસે ઠેકાણું તો પાડ્યું નહીં, હજી તો પાછી આલીને આવ્યો, એટલે હવે કંઈક નવો સ્ટોક આવશે એટલે પાછા ત્રણ ત્રણ વખત આવશે.
હા તો એમને એવું જ કીધું હે કે નવો માલ આવે ને એટલે આવજો તમ તાર. હવે
એટલે મારા બાપ, તમારો તો ત્રાસ છે. તમારા જેવા વેપ- બૈરાઓના લીધે જ વેપારીઓ ટૂંપા ખાશે કોક દાડો.
અલા એવું નહીં, પણ નવી સાડીઓ આવે તાણે લેવાનો હોય ને પછી ઓલી જૂની ફેશન જતી રહેલી સાડી લે.
તો પછી લઈને શું કરવા આવ્યા હતા? ગમી નથી તો?
અલા પણ તો પાછા આવીએ તો એમને એવું થાય કે આ લીધા વગર અત્યારે આટલો બધા તૈન દાડે હેરાન કરે ને લીધા વગર પાછા જતા રહ્યા.
મને આ બધું હું જાણે અમદાવાદ માલ ખરીદી કરવા જાઉં ને ત્યાં વેપારીઓ બધા મારી હંગાત ચમ નહીં બોલતા નહીં. હવે મને ખબર પડે કે તું જઈને આવો બધા ત્રાસ આલતી હશે બધા વેપારીઓને.
એવું નહીં કરતી હવે, પણ જૂનો માલ પડ્યો તો આ રહ્યો ઈ એટલે.
આ તો આ ઈ જ કર્યું ને તે. તો લઈને શું કરવા આવ્યા હતા?
પણ કઉ છું એટલે હે ને હેરાન ના કરે ને આપણને એમ થાય કે હેડો લઈ જવી, પછી પાછું બદલાવા નવો નવો માલ આવે ને એટલે પાછું આપી નવો લઈ લેશું.
તો લઈને શું કરવા અહીં આયા હતા ઘરે એમ કહું છું.
તાણે હવે એને એમને કીધું જ છે અમને કે નવો માલ આવે ને એટલે આવજો, એટલે અમે નવો માલ આવશે ને એટલે જશું પાછા.
મારે ના પાડી દેવી પડશે એ બધાને કે આ હે ને આ બે બૈરા આવે ને તો તમારે ના જ પાડી દેવાની બજારમાં.
તાણે આ બાજુવાળા મને કહેતા હતા, મને કે તમારી ચોઈસ સારી હે ને તો કે મારા હંગાત આવજો ને.
તાંબુરો ચોય સારી જઈને લઈને પાછા આવો ને પાછા કે પાછું લેવો ને પાછા કે ચોય સારી છે.
પણ હવે મારી એમને ના પાડ્યું કે હું તમારા હંગાત નહીં આવું.
મોટી મોટી ફઈ થાય ગામ ફઈ, આખા ગામ હંગાત ફરવા જવાનું, લિસ્ટ મારી જોડે મંગાવડાવવાનું.
તાણે પણ તમારી વસ્તુ લાવવામાં શું વાંધો હે તમને?
પણ હું આખો દાડો દુકાને હોય, દુકાન વધાઈને હું પેલા દુકાને પહોંચું ને દુકાન બંધ થઈ ગઈ હોય તો.
તમારે કાંઈ બાના જ હોય આવા, દુકાન બંધ થઈ ગયો તો
એટલે આ બાના નહીં મારા બાપ. હવે
ફોન કરી ના કહેવાય ભાઈને.
આ આટલું મોટું ફોન લિસ્ટ ફોન થી આપો પાછું હું લઈને આવીશ તો તું કે આ પોપટનો ગોર ચમ લાયા, મોરનો ગોર લાવવાનો હતો.
હા તો પણ આપણે ખાઈએ તો તમને ખબર પડે ને કયો ગોળ હારો હે. પછી કે આ તો કાઠો પથરા જેવો હે.
તારા બધા તારે હે ને મારી જોડે ટાપા કરાવડાવવા, તારે બધું મહારાણી થઈને આખા બજારમાં ફરવું હોય શેઠાણી થઈને.
તમારે જ લાવવાનું બધું લિસ્ટ હું તમને જ કરીને આપીશ, હું કઈ લેવા નહીં જવાની બજાર.
મોલ હોય પીજે હવે બજારમાં એમને એમ દેખાતી નહીં હોશિયારી.
બજારમાં દેખાતી નહીં તે વસ્તુ લેવાનું હોય તો જવું જ પડે ને, અને તમારે લેવાનું હોય ને લેતા આવજો.
બધા ટાપા, અમે તમારા ટાપા કરવા જ જન્મ્યા હોય ને એવું લાગે બધું મને.
તે લાવવું જ પડે ને તાર ઘરની વસ્તુ તો લેતા આવજો, કીધું હે ને ભૂલતા નહીં.
હોશિયારી મારે
અને કહી દઉં તમને
જા ને બાપા લેતો આવીશ, લોહી ના પીશ.
કરાવવાની.
પારુલ, તમારા કુટુંબમાં તારા જેવી કોઈ છોકરી ખરી?
મને તો નહીં ખબર, પણ મારા મમ્મીને ખબર હશે.
અચ્છા રે ઊભી રે. સાસુમાં. હેલો સાસુમાં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ જમીરાજ, બોલો
અરે યાદ કરવામાં તો એવું છે ને કે અમારા એક સંબંધીનો છોકરો હોય, એનો સંબંધ કરવાનો હોય તો પારુલ જેવી કોઈ છોકરી ખરી તમારા કુટુંબમાં?
ચમ પારુલ દેવી?
અરે એને સબક શીખવાડવાનો એટલે
તમારા સંબંધીને સબક શીખવાડવા હાથું થઈને મારા જેવી ગોતી લાવવાની તમારે?
એટલે તારા જેવી હોય ને તો આમ જે ઢોક મારે ને એ દબાઈ તો જાય.
એટલે હું નહીં હારી એવું જ કહેવા માંગો ને તમે, કજિયારી હું એમ.
તે મને નહીં, આખા ગામને પૂછ તું ચેવી હે.
તમે આખા ગામને શું કામ એવું કહો? ઈ બચારા હારું કહેતા હોય તો તમે નહીં હારું કહેતા, એનો શું મતલબ?
મને તારા હંગત કોઈ નિસ્બત નહીં, મારો સંબંધી જે મારી સામે અવાજ કરે ને એ બંધ થઈ જવો જોઈએ.
એટલે હું નહીં હારી એવું જ કહેવાનો મતલબ હે. તમે
તું નહીં હારી તો હું કહું છું, પણ મારા હંગત હંગત તારા જેવી બૈરી જો મારા સંબંધી ત્યાં જતી રહે ને તો બોલતો જ બંધ થઈ જાય.
તમે હારું ઈચ્છો હો કે ખરાબ ઈચ્છો એનું?
એનું હારું તો મારાથી ઈચ્છા એવું જ નહીં, કારણ કે બહુ રોબ મારે, તમારા તો આમ છે, અમારે તો આમ છે, અમારે તો તબેલો છે, મારે તો આમ છે, આમ છે.
જો હેને તમે તો તમે ચેવા હો, તમે એક નંબરના હાવ આમ બાચકના કહેવાય તમે મારા કરતાય. આ બાજુવાળાને પૂછો કે મારો સ્વભાવ ચેવો હે એમ.
બસ બાજુવાળા એવું જ કહેતા કે હમણાં મારે ઘર ખાલી કરીને જતું રહેવું પડે તમારા બૈરાના ત્રાસથી.
અલા ઈ બાજુવાળા હે ને એવું કર્યું તું તે દિવસે, એટલે એને તો હું ના બોલું એમના જોડે.
તે દિવસે એક દિવસમાં કોઈ ના જાય, તારો ત્રાસ રોજનો હશે ને એટલે જ ઘર ખાલી કરવાનું કરી જાય.
હું નહીં બાજી બાપા એમના હંગાત, એમને એવું કર્યું તું ને તે દિવસે એટલે હું બોલી, ને તો હું બોલતી એને.
હવે તારા સ્વભાવની તો તું વાત જ ના કરીશ. મારી બૂન આવે, મારા ભાણિયા આવે તો તારું મોઢું તો ચડેલું ચડેલું હોય.
હવે તે ઈ રહ્યા તો હે ને પંદર ને વીસ વીસ દાડે અહીંયા આવે તો શું મારે ચાં સુધી પછી રાખ રાખ કરવાના એમને?
હા તો એના બાપનું ઘર આવે તો ખરી કે નહીં?
તે આવે પણ રેવન માપ હોય પછી તાણે.
માં પોય તારી ભાભી આવે એટલે રહેલા આમ દોડ ઈ બાય ભાભી શું કરો છો, શું બનાવું, તમારે ચા ફરવા લઈ જવું? અને મારી બૂન ને ભાણિયા આવે એટલે તને બરે.
હવે એ વરહમાં મારા ભાઈ ભાભી ને ભત્રીજો બચારા વરહમાં એક વાર આવે ને એક દાડો રે બચારા.
એક વખત આયા, ગઈ વખતે ચાર વખત આયા આખા વરસમાં.
એ તો લગ્ન હતા આ બાજુ એટલે આયા હતા, એટલે રાત રોકાણ આયા. બાકી જે દિવસે આપે આવે હે મારા ભાઈની બચારા.
તારો ભાઈ ભાભી આવે એટલે સારું લાગે, મારા બેન ને બનેવી આવે એટલે તને બધું બરે.
હવે આવે તો હરખા ના રહેતા હોય તો પછી બોલે જ ને.
એટલે શું હરખા નહીં રહેતા?
તાણે જાણે હોય તાણે માં મને જ ખરાબ કરો નકરા મારો સો
તું સહેજ ખરાબ. તારા ગામમાં હું પૈણીને તને પછી એક વર્ષ પછી ગયો ને તો તારા ગામના ગલ્લાવાળા કહેતા હતા કે જમીરાત તમે ભૂલા પડ્યા હો ઘર ગોતો. અમે
ઈ ગલ્લાવાળો હે જેવો તમને ખબર નહીં હજી તો.
બધા હે જેવા પાડોશી એવા હે અને ગલ્લાવાળા એવા હે, તારા ગામના એવા હે.
તાણે તમારા સંબંધી હજી તો પંદર દાડા ના થયા હોય ને આ હેડે હજી ફઈ બાઈ હમણાં દસ દાડા નતા થયા આ હેડે, એટલે મારે બધાને રાખ રાખ જ કરવાના એવું.
પણ સંબંધી જે મહેમાન કિના ઘરમાં આવે ખબર હે? જે ભાગશાળી હોય ને એના ઘરમાં.
જેટલું રાખું છું બધાને,
તારું ડાચું જ કટાણું હોય હે, પરાણે પરાણે તો ખીચડીયું ખવડાવે તું.
જેટલું બધાને સારું રાખું તો એ તમે મને આવું જ કહો એટલે પછી શું તાર મોઢું સારું રે પછી?
મારી ફૈયું તને નડે, મારી કાકી તને નડે, મારા કાકા તને નડે, મારી બેન બનેવી તને નડે, બધા નડ નડ જ કરે. તારી બુનને બનેવી જ બધા હારા લાગે.
એવું મારી બુનને બનાવી ની બચારા ચા આઈને બેહી રે તમારા ઘરે વાત કરે હે.
હોશિયારી કરે નગરી છે કે નહીં એમ કે તારા કુટુંબમાં તારા જેવી કોઈ છોડી હે કે નહીં?
નહીં
નહીં ને છેલ્લો પીસ મને વરગાડી દીધો, પછી આખા કુટુંબમાં શાંતિ થઈ જઈ.
મારે કોઈક બીજું ગોતવું પડશે મારા સંબંધી માટે હવે.
ભાવેશ, મારા પપ્પા જોડે હે ને પૈસા ભલે ઓછા રહ્યા, પણ હે ને મારા પપ્પાની ગામમાં ઇજ્જત કેટલી ખબર હે? બહુ ઇજ્જત હે. મારા ભાઈનો સંબંધ તો એ આમ આમ કરી નાખશે.
ઓહો હો હો હો, તારા બાપાની અને ગામમાં ઇજ્જત.
આજ તો વળી
તારો બાપો ગામમાં જો સરપંચની ચૂંટણી ઉભો રહે ને તો તારા ખુદના ઘરના જીને વોટ ના હાલે. બોલ, ઇજ્જત વાળી થઈ જઈ. ત્રણ મહિના તો ગામના નામાં બાકી હે, દૂધ વાળો દૂધ નહીં હાલતો. તારા ભાઈના ફોન આવે કે જીજાજી મારે પૈસા નાખો ને, મારે દૂધના પૈસા લેવાના બાકી છે.
ઈ તો
પેલો જીબી વાળો કનેક્શન કાપવા આવ્યો હતો તારા બાપાનો.
ઈ તો આ વખતે હે ને થોડું
મેં પાંચ હજાર રૂપિયા ના નાખ્યા હોત ને તો તમારા ઘરમાં શું સકોરા લાઇટે ના હોત તમારા ઘરમાં. ઇજ્જત છે અમારી તો આખા ઘરમાં ઇજ્જત છે. તારો ભાઈ પાંત્રીસ વર્ષનો ટાંટો થયો, જો ઇજ્જત હોત ને તો એકવી વર્ષે તો પૈણી જાય માણસ ને અત્યારે બબે છોકરાનો બાપ હોત. ઇજ્જત છે, ઇજ્જત છે. ગામમાં ગલ્લે જઈને ઉભા રહીએ ને તો એમ કે દશાભાઈના જમાઈ હો, હા તો બાકી નહીં મળે કે.
એવું
આવી તો તારા બાપાની ઇજ્જત છે. અમને પોતાને શરમ આવે ગામમાં આવતા, તારા ગામમાં આવતા અમને શરમ આવે. બાકી ઇજ્જત છે અમારી તો ગામમાં ઇજ્જત છે. આમ ઇજ્જત છે ને કહેવાય. આમ મારે જાણે સંબંધ તારી હકીકત કરવાનો હતો ને તારી પછી મારે આઠ છોડીઓ લાઈનમાં જોવાના હતી. આને કહેવાય ઇજ્જત. તારા ભાઈના પાંત્રી પાંત્રી વાળા કાળા બુલેટના પાંત્રી વર્ષે કોઈ હાલવા તૈયાર થતું નહીં.
મારા ભાઈની પાછળ જ પડ્યા હોય તમે.
તારા ભાઈની નહીં, તારું આખું ખાનદાન બૂચ મારું છે, બૂચ. આખા ગામના બૂચ મારે હે પાઈ કે ઇજ્જત છે, ઇજ્જત.
ઇજ્જત તો હે જ ને.
તંબુરો કોઈ હેડવાય નહીં દેતું ખેતરના શેઠે કે હમણાં આવે છે ચોરી જાહે શાકભાજી ને બાકભાજી ચેટલું.
ઈ તો આ વર્ષે હે ને હા ઓલું શું કે ખેતરમાં થોડું ઓછું આવ્યું એટલે બિચારા
આ તે બીજાના ખેતરમાં ચોરી કરવાની હોય, ચોરી કરે એટલે ઇજ્જત વધે.
ચોરી નહીં કરતા એ રે બચારા.
તંબુરો કોઈ દાડો શાકભાજી લાયા હો કોકના ખેતરમાં ચોરી ચોરી તો ખાઓ આખા આખા ઘરના. પાકે ઇજ્જત છે અમારી, ઇજ્જત છે. શું તંબુરો ઇજ્જત છે તમારી? આ તો મારા બાપાને ખબર નહીં કોને કીધું કે આમના ઘરે સંબંધ કરો, તો ઇન્ટાના ઘરે સંબંધ ના કરાય.
ચઈ ચોરંટા નહીં બિચારા. આ વર્ષે ને મોરું આવ્યું ને તો એ લાવી.
તારો ભાઈ કોઈ દાડો નવા ચંપલ લાવ્યો હોય, મંદિરે જઈ જઈને કોકના ચોરી ચોરીને તો ચંપલ પહેરે આખી જિંદગી.
તમે બધાને આવું જ કહેતા ફરતા હોય મારા ભાઈ વિશે બચારાને.
તંબુરો જાણે આવે કે જો જીજાજી હું નવા સેન્ડલ લાવ્યો, પણ ખબર હે મને ચંપલ ચોરીને જ લાવ્યો મંદિરમાં. ઇજ્જત છે, ચોરીને જ લાવે.
ચોરી થોડો લાવતો હોય બિચારો.
તું ખુદ ફોન કરીને પૂછી લે લે કે ભાઈ આ વખતે ક્યાં મંદિરે ગયો તો, એટલે તરત કહેશે કે રામજી મંદિરે ગયો તો. ઇજ્જત છે અમારી તો, પૈસા ઉઠાય, પૈસા નહીં ઇજ્જત નહીં. તમારો બાપ તારો ભાઈ રહ્યો ને કારો બુલાટ, એ તો સિત્તેર વર્ષ સુધી જો એનો કોઈ ધોયડો કરે ને તો મને કેજ.
તમારે મારા ભાઈના વિશે બોલવાનું નહીં, બંધ થાઓ.
સાંભળ્યું?
ઇજ્જત તો હે જ મારા બાપાની, તમને નહીં ખબર. તમે જાઓ ગામમાં તમને ખબર પડે.
ઇજ્જત ઇજ્જત છને કહેવાય એ ખબર પડે તમારા ખાનદાનને?
આ તો
ઇજ્જત હે, ઇજ્જત ઇજ્જત હે.
જાઓ પૂછો પેલા મારા બાપાને.
આ તો તને હું લઈ આવ્યો, મારા ભોગ મર્યા તક મેં તને આ પડી દીધી. ઇજ્જત ઇજ્જત.
તેમની સોડી વાંઢી ના રાખી, તમે ના લાયા હોત તો વાત કરે તો
હું આટી હું આટી ના ગામ ફઈ દેવાની હતી, હું ના લાવ્યો હતો. હોશિયારી ઇજ્જત હે.
તમારા કરતા તો સારું જ ગામ ફઈ થવું.
તંબુરો વાત કરવામાં તો વાહ પાછા જ નહીં પડતા. અમારી ઇજ્જત બહુ છે, પૈસા નહીં પણ ઇજ્જત બહુ. જવાનું કરો.
હાબરો નલા, શું કરો તમે?
હા બોલ. કઈ નહીં, મોબાઈલમાં છેડું.
હેડો મારા હંગે શાકભાજી લેવા.
ના હો, કાં તો તું એકલી જઈ ને કાં તો મને હાલ લાય, હું લઈ આવું.
પણ ચમ આવું કરો તમે?
ભોંડી અહીંયા તું જઈને આબરૂની ધાણી કરે મારી.
ઈમાં
હવે અઢીસો ગ્રામ શાકભાજી લેવાની હોય એમાં તો છ હાથ લારીએ ભાવતાલ કરવા જાય.
પણ એ તો તમને ખબર હે ને કે આપણે એક જ લારીથી લઈ લઈએ ને તો એ આપણને છેતરી જાય. બે ત્રણ જગ્યાએ, ચાર પાંચ જગ્યાએ પૂછવું તો પડે જ ને.
તાંબુ બધે એના જ ભાવ હોય, બે રૂપિયાનો આખું પાછું હોય, એમાં શું તારું લૂંટી જાય?
અલ્યા કઈ આગુ પાછું ના હોય, તમને ખબર નહીં. અહીંયા દસ રૂપિયા આપતા હોય ને તો આગળ હે ને હાવ આઠ રૂપિયા ને એવી એવું કંઈક આપતા હોય.
હા પણ ઈ જ કહું, બે રૂપિયાનો જ ફરક પડે. તું અહીંયા એમાં કલાક મારો બગાડે છે, અને જેમાં જો કોઈક બેનપણી મળી જાય તો બબે કલાક તો તું વાતું કરે, એટલે મારે બે બાઈક ઉપર ટટરી રહેવાનું.
અલ્યા પણ કોઈક દિવસ મળ્યા હોય અહીંયા માર્કેટમાં તો પછી વાત ના કરી લેવાય.
પણ ઘરે બોલાવીને જ વાત કરી, અહીંયા જાહેરમાં ઊભી રહીને વાતો કરવાની, મારે બેસી રહેવાનું બાઈક ઉપર.
તમને તો એ નડે
બધા બૈરા વચ્ચે હું એકલો ઉભો હોય.
તાણે શું એવું નહીં કે સારું ભાઈ પાંચ મિનિટ મોડું થાય એમાં શું ફરક પડી જાય.
અરે તું તારે જવાનું હોય તો જા, નક મન થેલી આવતી.
ના હું નહીં જવા. અલા આપણે બેન જ જવાનું. હેડો મારા
શું ભાઈ, હું નહીં આવવાનો બે જણામાં.
તમે એકલા ઠેકાણું નહીં કરતા, જેન તે આપે ની લઈ લઈને હેડે આવો હો.
મને જે મને મારી છોડીને જે ભાવતું હશે ને એ જ લઈને આવીશું, ભલે ગમે તેટલું મોંઘું હોય.
જો હે ને તમને તો નહીં કારેલા ભાવતા કે નહીં ટીંડોળી ભાવતી, નહીં દૂધી ભાવતું, તમે તો કશું નહીં લાવતા.
આ તે અમારે બટાકા રેંગણા જ ખાવા હોય, ભાઈ શું કરીએ તને?
એટલે તમારે ખાવું હોય જ લાવવાનું.
આ આ કારેલા અમને નહીં ભાવતા, તું ખાય તને ભાવે, તું નહીં લાવતી.
શરીર માટે કારેલા હારા એટલે ખવડાવું તમને.
અમારે નહીં શરીર સારું કરવું, અમારે બગાડવું જ છે.
એક તો માનવાનું જ નહીં કશું ને.
કારેલા ટીંડોળા ને ગવાર ને ના ભાવતું હોય એ બધું લે લે કરે.
હેડો ને બાપા મારી
અમારે ઈ જોવાનું કે મોત આવ્યો, હવે અઠવાડિયું આ ખવડાવશે.
હેડો ને બાપા મારી હંગા શું કામ એવું કરો?
કાં તો એકલી જા ને કાં તો હું એકલો જઈશ, બાકી તારી હંગત તો નહીં જવાનું. પેલા શાકભાજી વાળા કહેતા કે ભાઈ ભાઈ સમજાવો ને આને, આ ભાવતાલ કરે છે, લોહી પીવે.
ઈ તો તમારે જેવા આવે ને એટલે જેમ તે ભટકાણ દેવા થાય એટલે
અઢીસો અઢીસો ગ્રામ શાકભાજી લીધું હોય એમાં લેબુ મફત લેવાનું, મરચા મફત લેવાના, કોથમીર મફત લેવાની. પેલો ભાઈ કે આમાં શું અમારું કઈ ના વરે,
તે ઈ તો હે ને આપે જ છે. એ તો તમારા જેવાને છેતરી જાય એટલે નહીં આપતા તમને.
મારે નથી મફતમાં કોઈનું ગરીબનું મારે નહીં લેવું, હોશિયારી મારે નથી આવું, જા ઉપર.
એ ભગવાન નહીં આવું તમારે તો કઈ નહીં, ના આવો તો આવું લેવાના ઠેક.
હા અને નકા કારેલા ફારેલા લઈને આવતી, બટાકા ડુંગળી બધું લઈને આવજે.
બધાને બધું ખવડાવવાનું જ છે, શરીર માટે બધું સારું, બધું ખાવાનું હોય નકરા.
માં અમારે નહીં ખાવું.
અને છેતરી જાય સામે વાળા તમને એટલે
આ તો તારા બાપાએ છેતરવાની શરૂઆત કરી હતી, હોશિયારી મારે હે.
ભગવાન જાણે હોય તાણે આ મને જે મારા બાપા હું વાંખે બચારાને એમાં નકરા લોહી પી જહો.
જવાનું કરને શાકભાજી લેવા એકલી જાને, લોહી પીવે હે.
હેલા તમને ખબર હે કે દરેક નોટમાં ગાંધીજી હસતા જ ચમ હોય?
શું ખબર નહીં.
તમે તો હાવ ગાંડા જેવા હો, એટલી નહીં ખબર પડતી. જો એ દરેક નોટમાં રોતા હોય ને તો નોટ પલળી ના જાય. હેલા તમને ખબર હે કે કુંભકર્ણ આટલું બધું ચમ હુઈ રહેતો હતો?
શું? ના.
તમે તો હાવ ગાંડા જેવા ગાંડા જેવા રહ્યા, કારણ કે એની જોડે મોબાઈલ નતો ને એટલે.
હા બરાબર અલા, આજ હું તમારા માટે જલેબી બનાવ.
તને બનાવતા આવડે હે?
આવડતી તો નહીં બનાવતા, પણ ટ્રાય કરીશ.
બનાય બનાય, આજ તો ટ્રાય કરીએ.
અલા હા, હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ જઈ કે આપણા ઘરમાં મીઠું તો થઈ રહ્યું હોય.
હે ભગવાન, મારા બધા જ સંબંધીઓ મને એવું કહે છે કે તે તારી બાયડીને માથે ચડાઈને રાખી છે.
શું તમે પણ.
હવે એમને કોણ સમજાવે કે આ ચુડેલ મારા માથે ખુદ બેઠી છે. અરે પારુલ, ચમ ટેન્શનમાં દેખાય?
હા, એ તો મારા દસ હજાર.
બસ હવે કંઈ જ ના બોલીશ, તું ટેન્શનમાં જ રહે. પણ પારુલ, મને તારી એક વાત નહીં સમજાતી, તું પિયર જાય હે તો આ ખાલી બેગ લઈને ચમ જાય?
તમને ખબર ના પડે, રક્ષાબંધન હે ને તો મારા બેન રાખડી બાંધવા જવું, વર્તા ભરી લાવવા ને એટલે.
હે ભગવાન, આ એના ભાઈને નહીં છોડતી.
શું થયું અલા, ચમ આમ ઉદાસ થઈને બેઠા હો?
યાર, છેલ્લા એક અઠવાડિયાથી મારી મેન્ટલ હેલ્થ ખરાબ થઈ ગઈ.
તમારામાં તો કઈ વેતો જ નહીં, જે હોય બધું ખરાબ કરીને બેસી જતા હોય.
પારુલ, આમ ફૂલ ઇમોશન હંગા ડાયલોગ બોલવાના અને મોઢાના એક્સપ્રેશન છે ને હું તને કરીને બતાવું જો તું.
ના હો, આવું ઝાડા થઈ ગયા હોય મોઢું મારથી નહીં થાય.
આને ઇમોશન કહેવાય.
આને કંઈક સમજાવો, મોબાઈલમાં નકરા ભૂતના ચુડેલના પિક્ચર જોવે આખો દિવસ.
બેટા, અહીં સામે બેઠી હોય તાર મોબાઈલમાં ક્યાં જોવાની જરૂર છે?
મમ્મી, હું નાની હતી ત્યાં તો તે મને એવું કીધું હતું કે પરી ઉડે હે, તો આપણી પાડોશન તો કોઈ દિવસ નહીં ઉડતી.
હા હા, તે પરી ઉડે ને બેટા. તને એવું કને કીધું કે પાડોશણ પરી હે?
પપ્પાએ.
પરી ઉડે કે ના ઉડે, પણ આ તારો બાપ જરૂર ઉઠશે.